પત્રિકા લઈને ન્યાય માટે રાજકોટ બંધ કરાવવા માટે અને ન્યાયની અપીલ કરવા માટે રાજકોટમાં ખરા બપોરે આટા મારવા પડતા હોય તો પછી શરમની વાત કહેવાય સરકાર માટે. હું તુષાર ગોરેચા, TRP game ઝોનમાં મારો ભાઈ 22 વર્ષનો જયંત અનિલભાઈ ગોરેચા આવી ગયો છે. હવે અત્યારે ભૂપેન્દ્ર પટેલ સીએમએ અમને 1.5 મહિને આ યાદ કર્યા. રાહુલ ગાંધી મળ્યા બાદ દોઢ દોઢ મહિના સુધી અત્યાર લગીમાં બનાવ બન્યોથી અત્યાર લગીમાં ભાજપના કોર્પોરેટરથી માંડીને સંસદ સભ્ય સુધીમાં આજ લગીમાં કોઈ મળવા આવ્યું નહોતું આ બાબતે. 1.5 મહિને ભૂપેન્દ્ર પટેલની યાદ આવી કે હવે પીડિત પરિવારને મળવું જોશે. એક વસ્તુ એ. અને અમે લેખિતમાં 12 મુદ્દા આપ્યા છે. 12 મુદ્દામાંથી હજી સુધીમાં એકેય વસ્તુમાં અમલ કર્યો નથી. એને 2 દિવસ થઈ ગયા, 12 મુદ્દામાંથી એક પણ નહીં. ન્યાય મળવા માટે અત્યાર લગીમાં અમારે જો 20 દિવસ બનાવ બન્યા હોય, 20 દિવસ બનાવ બન્યા હોય અને પત્રિકા લઈને ન્યાય માટે રાજકોટ બંધ કરાવવા માટે અને ન્યાયની અપીલ કરવા માટે રાજકોટમાં ખરા બપોરે આટા મારવા પડતા હોય તો પછી શરમની વાત કહેવાય સરકાર માટે. એક ઈ. અને આમાં બે વસ્તુ અમે હાલમાં ફરજિયાતમાં માંગણીમાં માંગી હતી કે TRP game ઝોનમાં બનાવ બનેલા એમાં એક સીટની રચના કરવામાં આવે. અમે કહી એમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત 2 જજ, ગુજરાત હાઈકોર્ટના નિવૃત્ત ચીફ જસ્ટિસ તેમજ ગુજરાત હાઈકોર્ટના 3 જસ્ટિસ શ્રી અને નિવૃત્ત મહિલા સિટી સિવિલ જજ તરીકે ફરજ બજાવેલી એવી કોઈ પણ એક વ્યક્તિ, આ એક સીટની રચનાની અમે પૂર જોરમાં માંગણી કરી હતી. અને એક તપાસ અધિકારી માટે અત્યારનો જે અત્યારે તપાસ કરે છે એના ઉપર અમને ભરોસો નથી. આ કેસ બન્યો એના 2 કે 3 દિવસની અંદર જ એના ઉપર 3 કરોડનો તોડ કરવાનો આરોપ આવેલો હતો, એ અમને પછી જાણ થઈ. હવે જો એ 3 કરોડનો એ બાબતમાં તોડ કરતો હોય પોલીસ ઓફિસર, તો આ કેસમાં ન કરે એની શું ગેરંટી? એટલે તપાસ અધિકારીમાં ગેમ ઝોનમાં અત્યારે જે ચાલુ છે એમાં આઈપીએસ સુધા પાંડે, સુજાતા મજમુદાર અને નિલિપ્ત રાય, આ ત્રણમાંથી કોઈ પણ 2 વ્યક્તિને એમાં તપાસ અધિકારીમાં પોસ્ટિંગ આપે. એ બે વસ્તુમાં અમે સૌથી વધારે જોર રાખીને માંગણી કરી હતી. અને 6 મહિનામાં ટ્રાયલ પૂરો થાય એ બાબત
શું કીધું હતું તમે માંગણી કરી ત્યારે?
તુષારભાઈ, એક મિનિટ. હા.
તમને શું કીધું હતું માંગણી કરી?
વિચારશું આમાં આગળ.
તુષારભાઈ, તમે મુખ્યમંત્રીને મળ્યા, આ તમામ માંગણીઓ કોંગ્રેસની જિજ્ઞેશભાઈ મેવાણીની આ તમામ માંગણીઓ હતી. પીડિત પરિવાર તરીકે તમે મુખ્યમંત્રીને મળ્યા ત્યારે આ માંગણી મૂકી તો મુખ્યમંત્રીએ શું કીધું તમને?
એને વાંચ્યું અને આમાં આગળ વધશું, કોઈને મૂકવામાં નહીં આવે. ખાલી વાત જે ઓલું કીએ એ રીતે વાત કરી, આમાં લાગતું નથી કે કઈ આગળ કરી શકે.
ત્યારે પછી મુખ્યમંત્રીને તમે આ રજૂઆત કરી ત્યારે તમને એવું કીધું હતું કે આ મુદ્દા યોગ્ય છે, નથી યોગ્ય, આવું કંઈ?
હા, મુદ્દા એને આપણે આવેદનપત્ર આ ટૂંકમાં મારી પાસે જે છે એમાં 10 જણાનું સાઇન કરેલું છે, 10 જણાની સાઇન કરેલી છે. 10 પરિવાર થ્રુ આખે આખો લેટર આપેલો હતો. એમાં harsh sanghavi અને સીએમ સાહેબ બેયને આ વસ્તુ આપણે વચાવી, બેયને એક એક કોપી આપી, અહીંયા આપીને જ આવ્યા છીએ. 12 મુદ્દા અમે કહીને તો અમારા માટે આ હોનાના છે કે આ ખાલી 12 મુદ્દા અમને કરી દઈએ ને તો અમને અહીંયા ધરો કે આ વસ્તુમાં અમને ન્યાય મળી જશે. 12 મુદ્દાની જ માંગણી હતી, બીજી કઈ. અને આમાં એ કઈ ખોટી માંગણી નથી અમારી કે નો બને એવી એમ કે સરકારશ્રી દ્વારા આ વસ્તુ શક્ય નથી કે અમે જે માંગણી કરી એ પૂરી કરી શકે.
નહીં, પણ મુખ્યમંત્રીએ શું કીધું હતું?
આગળ કરશું એમાં આગળ વિચારશું એમ, કોઈને મૂકવામાં નહીં આવે બસ.